ભરવાડ બહેનોને સોનાના પાટીવાળા લેવા હોય તો તો આજનો વિડીયો બહેનો તમારા માટે છે કે RADHE IMITATION તમારા માટે આજે લઈને આવી ગયું છે ભરવાડી પટ્ટી પારોનો ખજાનો. તો જેમાં અમે તમને વિડીયોમાં અમે તમને એક એક કરીને અલગ અલગ અવનવી ડિઝાઇનો તમને આજની નવી ડિઝાઇનો તમને બતાવીએ છીએ કે RADHE IMITATIONમાં તમને સોનાની દુકાને તમને જેટલી પેટર્નો અવનવી જોવા મળે ને એના કરતા પણ અમે વધુ પેટર્નો અમે હાજર સ્ટોકમાં બહેનો રાખીએ છીએ કે આપણી પાસે કેટલી બધી અવનવી ડિઝાઇનો છે. અને તમારે RADHE IMITATIONમાં તમારે કોઈ પણ સોનાના દાગીનાની કોપી કરાવડાવી હશે, એટલે કે પાટી પારામાં તમારે પટ્ટી હોય કે મોરલાવાળી પટ્ટી કરાવી કે પારો એકલો પેન્ડલ વગરનો તમારે કરાવડાવો કે તમારે આવી એકદમ ગૂંથણીવાળી તમારે આવી ડિઝાઇનવાળી પણ પટ્ટી કરાવડાવી હોય તો તમને દરેક વસ્તુઓની અમે કોપી પણ કરી આપીએ છીએ. અને આપણું તમને ફિનિશિંગ અને તમને શાઇનિંગની વાત કરીએ છીએ તો અમારું તમે ફિનિશિંગ અને તમે શાઇનિંગ તમે જોઈ શકો છો, તમને એકદમ બારીકાઈવાળું ફિનિશિંગ શાઇનિંગ RADHE IMITATIONમાં તમને મળી રહેશે. અને તમારે આમાંથી કોઈ પણ તમારે વસ્તુની તમારે ખરીદી કરવી હોય તો તમે લોકો આજે જ વિઝિટ કરો રાજકોટ મવડી ગામની અંદર RADHE IMITATION. અને આપણી દુકાનનો એક બેનો નંબર પણ છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. તમે આ નંબર ઉપર એકાદો ફોન કરો યા વોટ્સએપમાં તમે મેસેજ કરશો તો તમને દરેક વસ્તુના તમને અમે ફોટોસને વોટ્સએપમાં મોકલી આપીશું.